હાલમાં ગુજરાતના ખેડૂતોની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર થઈ ગઈ છે અને પ્રકૃતિને બરબાદ કરનારા અધર્મી નેતાઓને જીતાડવાના કર્મનું ફળ જાણે ગુજરાતના ખેડૂતને મળી રહ્યું હોય તેમ કુદરતે અતિવૃષ્ટિ કરી નાખી. આવામાં બિચારો ખેડૂત જાય ક્યાં? ગયા વર્ષના પાક નુકસાનના નાણાં હજુ પૂરેપૂરા ચૂકવાયા નથી. એવામાં આ વર્ષે ખેડૂતોને જે નુકસાન થયું છે તેનું નુકસાન ક્યારે ચૂકવાશે? હજુ તો મંત્રીઓ ખેતરોમાં આટા મારશે, મિટિંગો કરશે, સર્વે કરશે. હવે આવી ગોકળગાય ગતિથી સરકાર ક્યારે નાણાં ચૂકવશે તે તો આપણો ગોપાળ જ જાણે. પણ મને એક ઉપાય સૂઝ્યો છે જેનાથી ખેડૂતોને થયેલા નુકસાનની ભરપાઈ તાત્કાલિક ધોરણે કરી શકાય છે.
જૂમ કરો, ઝૂમ કરો, ઝૂમ કરો.
જો તમને આ ઉપાય યોગ્ય લાગે તો વધુમાં વધુ લોકો સુધી આને પહોંચાડજો. આ ઉપાય મને નહેરુજી દ્વારા કરાયેલા એક ખોટા કામથી આવ્યો. નહેરુજીએ આઝાદી પછી પોતાની લગભગ અઠ્ઠાણું ટકા સંપત્તિ, એટલે કે તે સમયના એકસો છન્નું કરોડ રૂપિયાની સંપત્તિ રાષ્ટ્રને દાનમાં આપી હતી. તો શું આવું જ કંઈક ત્રીસ વર્ષથી સત્તામાં રહેલી ગુજરાતની લોકપ્રિય અંધભક્ત પાર્ટી, સોરી, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, ધારાસભ્યો, સાંસદો આ કાર્ય ના કરી શકે? દરેક વિસ્તારની અંદર તેમના જે નેતાઓ છે તેઓ પોતાની પ્રોપર્ટી બેંકમાં જઈને મોર્ગેજ મૂકી દે અને તે પૈસાથી ખેડૂતોને તાત્કાલિક નાણાં ચૂકવી દે. પછી જ્યારે સરકાર પૈસાનું ચૂકવણું કરે ત્યારે એ પૈસા પાછા મોર્ગેજમાં ભરીને પોતાની સંપત્તિ છોડાવી લે. તો જનતાના પૈસા જનતાને જ કામ લાગી જશે અને નહેરુની જેમ સંપત્તિ પણ દાન નહીં કરવી પડે, પાછી તમે છોડાવી શકો છો. આનાથી એક કાંકરે બીજેપી ચાર નિશાન સાધી શકે છે. એક, બીજેપીના નેતાઓનો ખેડૂત પ્રત્યેનો સાચો પ્રેમ જાહેર થશે અને બીજું, જો તમે મોદીજીની નજરમાં આવી ગયા તો નેક્સ્ટ ટર્મમાં તમારું મંત્રી પદ પાક્કું.
पैसा ही पैसा होगा।
ત્રીજું, ખેડૂતોની સમસ્યાનું તાત્કાલિક નિવારણ થઈ જશે એટલે બે હજાર સત્યાવીસમાં તમારી સત્તા સચવાઈ જશે. અને ચોથું, બેંકને પ્રતિષ્ઠિત અને વ્હાઇટ કોલર ગ્રાહકો મળી જશે જે ભવિષ્યમાં ડિફોલ્ટ પણ નહીં થાય. અને દાન કરવાનો ઠેકો શું ખાલી નહેરુજીએ લઈ લીધો છે? મારા વિસ્તારમાં તો એક સાંસદ પાસે બસો કરોડ રૂપિયાના બંગલા છે એવી વાત માર્કેટમાં ચાલે છે. તમારા વિસ્તારમાં જો કોઈ આવા નહેરુજીની જેમ અમીર નેતાઓ હોય તો પ્લીઝ કોમેન્ટ કરીને એમનું નામ જરૂર જણાવજો. કારણ કે મેં બેંકમાં તપાસ કરી તો મેનેજરે મને કહ્યું કે આ ઉપાય સો ટકા વ્યવહારુ છે અને તેઓ નેતાઓના સિબિલ પણ ચેક નહીં કરે. અને કદાચ સરકાર જો પૈસા ના પણ ચૂકવે તો પણ આ નેતાઓની લોન બેંક ભવિષ્યમાં માફ તો કરી જ દેશે, કારણ કે ખેડૂતોનું દેવું માફ કરવું થોડું જટિલ હોય છે. તમને આ ઉપાય કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જય હિન્દ.